આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ડાકોર પૂનમ ભરવા જતા પદયાત્રાળુઓ માટે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા વિશેષ સેવા કેમ્પ, અન્ન ક્ષેત્ર અને આરોગ્ય શિબિરમાં સ્વયંસેવકો રહે છે ખડેપગે. દેવદિવાળી પૂનમ નિમિત્તે ડાકોર અને ફાગવેલમાં દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો જતા હોય છે. આ પદયાત્રીઓની સેવા માટે ઘણી સેવાકીય સંસ્થાઓ તત્પર રહેતી હોય છે. આ વર્ષે પણ સેવામાં ઘણી સંસ્થા જોડાઈ છે, ત્યારે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ઓડ રોડ પાસે પદયાત્રીઓ માટે ભોજન અને આરોગ્યની સેવા આપવામાં આવી રહી છે. રણછોડજીના દર્શને જતા પદયાત્રીઓ માટે હિન્દુ એકતા સંગઠન પાદરા ગ્રુપ દ્વારા અન્ન ક્ષેત્ર અને આરોગ્ય શિબિર યોજે છે. આ વર્ષે આ ઉમદા પ્રયાસનું તેમનું સતત ત્રીજું વર્ષ છે, જે પરોપકાર માટેના અતૂટ સમર્પણને દર્શાવે છે. ડાકોરની મુલાકાત લેનાર અસંખ્ય ભક્તોની જરૂરિયાતોને પૂરી કરવા કેમ્પ બે દિવસ ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે છે, જેમાં યોજાતી શિબિર તમામ ભક્તોને મફત ભોજન અને દવાઓ પ્રદાન કરે છે.
જય સિયારામ, હર હર મહાદેવ, ભાથીજી મહારાજ કી જય, જય રણછોડ. દેવ દિવાળી પૂનમનો મહિમા આપણા ધાર્મિક પ્રસંગ, ધાર્મિક તહેવારમાં અને ધાર્મિક કાર્યક્રમમાં અને પૂનમ જે લાખો ભક્તો પગપાળા યાત્રા સંઘ વિવિધ સ્થળોથી આવી રહ્યા છે, ડાકોર અને ફાગવેલ જઈ રહ્યા છે. એમાં અમે સતત ત્રીજા વર્ષથી હિન્દુ એકતા સંગઠન પાદરા અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સેવાનો કેમ્પ સુંદર કરવામાં આવેલો છે અને આજ રોજ અમે ઓડ ગામ ઓડ ગામે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ કેમ્પનું આયોજન કરવા બદલ તમામ દાતાશ્રીઓ અને કાર્યકર્તાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ સેવા કેમ્પમાં વિવિધ પ્રકારની આયોજન કરવામાં આવેલું છે. ભજન સંધ્યા પણ સાંજે રાખવામાં આવેલી છે અને સવારથી સાંજ સુધીને અને આવતીકાલ સુધીને ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને મેડિકલની સુવિધા પણ કરવામાં આવેલી છે.
અંદાજિત કેટલા વ્યક્તિની ભોજનની વ્યવસ્થા કરાઈ?
સવારે નાસ્તો પણ પાંચસો હજાર માણસનો કરવામાં આવેલો છે, બપોર પણ હજાર વ્યક્તિનું ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને સાંજે પણ હજાર માણસોનું વ્યવસ્થા કરવામાં આવેલી છે ભોજનની.
ચાલુ કરું. અમે રાજપીપળા સંસ્કાર યુવક મંડળ કાછાવાર, અમે પગપાળા યાત્રા માટે નીકળ્યા છે. ડાકોર જવા માટે આઠ તારીખથી નીકળ્યા છે. અમને રસ્તે બહુ સારી સેવાઓ મળે છે. બધી સારી રીતે લોકો અમને જમવાનું, નાસ્તાની વ્યવસ્થા બહુ સારી રીતે મળે છે. ને અમે આજે અડતાલીસ વર્ષથી આપણે ડાકોર અમારો સંઘ ચાલે છે ને કન્ટિન્યુ ચાલતો રહેશે. ને અમારી જોડે નાના બાળકો બી અત્યારના જોડાય છે.
સંઘની અંદર કેટલા વ્યક્તિ જોડાયેલા છે?
સંઘની અંદર અમારે એકસો દસ જણા જોડાયેલા છે.
ત્યાં જઈને તમે કોઈ ધાર્મિક કાર્યક્રમ, ધજા ચડાવવાનો એવો કઈ પ્રોગ્રામ?
અમે ધજા ચડાવવાનો કાર્યક્રમ, અમે ધજા લઈને નીકળીએ છીએ અને અમારે ત્યાં ડાકોરમાં ધજા ચડાવીએ છીએ ચૌદસની દાડે.